Vadodara પશ્ચિમ ટ્રાફિક શાખા દ્વારા જે મોડિફાઈડ સાયલેન્સર પકડવામાં આવ્યા હોય તેનો નાશ કરવામાં આવ્યો છે. 108 જેટલા મોડિફાઈડ સાયલેન્સર જેના વિરુદ્ધ પોલીસે કાર્યવાહી કરી હતી તેનો નાશ કરવાની કામગીરી આજે કરવામાં આવી છે. પશ્ચિમ ટ્રાફિક ઓફિસ ખાતે 108 મોડિફાઈડ સાયલેન્સરનો નાશ કરવામાં આવ્યો છે. આ ટ્રાફિક એસીપી ડીએમ વ્યાસની હાજરીમાં આ ખાસ આયોજન કરવામાં આવ્યું હતું કે તમામ જે પકડાયેલા 108 મોડિફાઈડ સાયલેન્સર છે તેને નષ્ટ કરાયા.
આજરોજ નામદાર કોર્ટના હુકમ આધારે 108 જેટલા મોડિફાઈડ સાયલેન્સરનો અમે નાશ કરી રહ્યા છીએ. લગભગ 2 મહિના અગાઉ પણ અમે 108 સાયલેન્સરનો નાશ કર્યો હતો. એના અગાઉ અમે 74 જેટલા મોડિફાઈડ સાયલેન્સરનો નાશ કર્યો હતો. આ મોડિફાઈડ સાયલેન્સરને કારણે ભણતા વિદ્યાર્થીઓ છે, દવાખાનાના દર્દીઓ હોય, સિનિયર સિટીઝન હોય, એમને ઘણો ત્રાસ થતો હોય છે. કોઈ વડીલ કે લેડીઝ નાનું મોટું ટુ વ્હીલર વ્હીકલ લઈને જતું હોય અને બાજુમાં જો આવી રીતના કોઈ મોડિફાઈડ સાયલેન્સરવાળો વ્યક્તિ જાય તો એને બીકના મારે પણ અકસ્માત થવાની સંભાવના રહે છે, નાની મોટી ઈજા થવાની સંભાવના રહે છે. અને તેના કારણે જ અમે જે સતત આ કામગીરી કરીએ છીએ એમાં 108 સાયલેન્સર અમે પકડીને એમને આરટીઓ મેમા આપ્યા. ત્યારબાદ એમને દંડ કર્યા બાદ એમનું મોડિફાઈડ સાયલેન્સર કાઢીને જમા લીધું અને એક્સપર્ટ ઓપિનિયન લેવામાં આવ્યો. એક્સપર્ટ ઓપિનિયન બાદ અમે નામદાર કોર્ટમાં રિપોર્ટ કર્યો અને રિપોર્ટની મંજૂરી અમને નામદાર કોર્ટે આપી. ત્યારબાદ અમે એમનો નાશ કરી રહ્યા છીએ.